Rajkot ના માર્કેટ યાર્ડમાં અત્યારે લીલા જીંજરાની ભરપૂર આવક થઈ રહી છે, જેમાં નિયમિત 3000 મણ આવક આવી રહી છે. ત્યારે માર્કેટ યાર્ડમાં રાત્રિના 11થી 2 વાગ્યા સુધી હરાજી કરવામાં આવી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે, જ્યાં હરાજીમાં 100થી લઈને 700 સુધીનો ભાવ ગણવામાં આવે છે. ત્યારબાદ જીંજરાની અત્યારે રોજની 30થી 40 ગાડીઓ ભરાઈને આવે છે.
જીંજાની આવક 4થી 5 હજાર મણની આવક રોજની.
રોજની આવક છે, બરાબર. કેટલા વાગે આવે છે, કેટલા વાગે હરાજી થાય છે?
રાતે 11 વાગ્યાથી ચાલુ થઈ જાય ને 2 વાગે રાતે ચાલુ થાય.
અત્યારે ભાવમાં ફેરફાર છે, શું ભાવમાં ફેરફાર?
ભાવ અત્યારે જથ્થાબંધમાં સમજી ગયો ને વેપાર 100થી માંડી 700 રૂપિયા લગી.
જાય છે કેટલામાં?
વેપાર 1300થી માંડી 1700, 1800.
અત્યારે આવક છે, કેટલી ગાડીઓ રોજની આવતી હશે અંદાજે?
અંદાજે 30-40 ગાડી.
30-40.